જય માતાજી મિત્રો, જય મેલડીમાં. આપણી Saga Ni Life ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજનો વ્લોગ મેં એટલા માટે બનાવ્યો છે કે મેં હમણાં થોડાક સમય પહેલાં ઇન્સ્ટાગ્રામમાં એક પોસ્ટ કરી હતી, જેમાં મારું શરીર વધારે હતું અને એક ફોટામાં શરીર ઓછું હતું. તો આ પોસ્ટ કર્યા પછી ઘણા બધા મિત્રોએ મને કોમેન્ટ કરી કે સગાભાઈ, શું તમે બીમાર પડ્યા છો કે શું તમે કસરત કરી છે કે કંઈ દવા લીધી છે? તો મિત્રો, મેં નથી કરી કસરત કે નથી કરી કંઈ દવા કે નથી મને શું કાંઈ રોગ. ભગવાનના પ્રતાપે એકદમ ફિટ અને ફાઇન છું. પણ શરીર ઘણું હતું એટલા માટે મેં એક જ દેશી ઉપાય કર્યો, ખોરાક ઓછો કર્યો, લિમિટ કરી ખોરાકમાંથી. જેમ કે હું દસ રોટલી ખાતો હોય એવી પાંચ રોટલી ખાવા મળ્યો. કહેવાનો મતલબ દસ તો હું ખાતો જ ને, આ તો ખાલી કહું છું, એક બે રોટલી ખાતો એવું આ લગાતાર મેં બે વર્ષ કર્યું એટલા પછી મારું શરીર ઘટી ગયું. બાકી મને કોઈ બીજો રોગ બોગ કંઈ શો નથી, નથી મેં કરી કસરત, નથી કોઈ દવા લીધી. પણ આ તમારા મિત્રોએ, મારા મિત્રોએ ઘણી કોમેન્ટ કરી હતી કે તમે શું કર્યું ને શું કર્યું, આ એટલા માટે મેં આ બ્લોગ બનાવ્યો છે. અને આ ચેનલ તો મારી નવી હતી એટલા માટે કીધું લાવો એક બ્લોગ તમે મેલ્યો અને આ બીજો બ્લોગ બનાવીને મૂકી દઉં, એટલે મિત્રોને ખબર પડે ને કે સગો ભાઈ નથી બીમાર કે નહીં કરી એણે કસરત કે નહીં કરી એણે દવા. આ તો ખોરાક ઉપર થોડીક લિમિટ રાખી એટલે શરીર ઘટી ગયું. અને બીજું તો મને ખબર નથી, ભગવાનની મહેરબાની હતી એટલે શરીર ઓટોમેટિક ઘટી ગયું. પહેલાં મારું વજન હતું પંચાણું કિલો અને અત્યારે સાઠ કિલો વજન છે. અને થોડોક હું રૂપાળો લાગુ રહ્યો છું. ને કે યાર કોમેડી કરવા આવતો ને તો સારો લાગતો નહીં. આવડા આવડા તો મારું ગાલફા હતા એટલે ઘણાય મને કોમેડી થોડીક કોમેડી બોમેડી કરતા એટલે આપણને પસંદ ના આવ્યું, એટલા માટે આપણે શરીર કહી ફિટ એન્ડ ફાઇન. હમણાં તો તો આ ભાઈ હેન્ડસમ જાતા તો સારા લાગે. તમે કહો યાર આપણે કેમ હેન્ડસમ ના થઈ કાં, એટલા માટે મેં શરીર ઘટાડી લાખ્યું. આજુબાજુ બધાય મિત્રો આપવા દેવા હોય તો સારું લાગે એમ. હવે હું એકલો દાડો ને બીજા બધા એમ કપડાં વીઆઈપી પહેરીને લાગતા હોય તો વસમાં શું કે કાલે ના મજા આવે, એટલા માટે મેં શરીર ઘટાડ્યું. અને મેં નથી કોઈ દવા કરી, નહીં કસરત કરી કે નહીં જીમ જો, ઓનલી ફોર ખોરાક ઉપર લિમિટ કરી હતી. કહેવાનો મતલબ પાંચ રોટલી ખાતા એક બે રોટલી ખાવું એટલે ખોરાક ઓછો. પછી બે વર્ષ બે વર્ષની અંદર મેં કોઈ પણ બહારનું વસ્તુ નહીં, ઓનલી ફોર ખાવા. ધારો કે અત્યારે સવારનું ખાધું પછી સીધું સાંજનું ખાવાનું, વળી સાંજે ખાધું ને સીધું સવારે ખાવાનું. આવું મેં લગાતાર બે વર્ષ કર્યું. વસમાં કોઈ પણ વસ્તુ નહીં ખાવાનું નથી મેં દૂધી દાબેલી, પકોડી કે કોઈ બજારનું વસ્તુ, તેલનું તળેલું કાંઈ પણ ખાધું નહીં. એટલે જ આ શરીર ઘટી ગયું છે. સવારનો ખાલી ચા જ પીવાનો, નાસ્તો બંધ, કાંઈ પણ વસ્તુ જ નહીં, ખાલી ખાવા પીવાનું લિમિટ રાખી એટલે શરીર ઘટી ગયું. અને મિત્રો, તમને પહેલનું શરીર સારું લાગતું કે અત્યારનું શરીર સારું લાગતું એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને આપણે આ Saga Ni Life channel છે ને એને સબસ્ક્રાઈબર કરી નાખજો અને વિડીયોને લાઇક કરી નાખજો. અને આ પાછી ચેનલ છે ને તમારા મિત્રોને શેર કરી દો કે આપણા સગા ભાઈએ નવી બ્લોગની ચેનલ બનાવી છે. ચેનલનું નામ છે Saga Ni Life. આમાં હું નવા નવા બ્લોગ બનાવતો રહીશ, તો તમે આ ચેનલમાં બન્યા રહેજો અને ઓલી ઘંટડી દબાઈ રાખજો એટલે તમારા નોટિફિકેશન પહેલી પડે. રેડી? તો જય માતાજી, જય મેલડીમાં, બાય બાય.